દેશની 71 પ્રતિષ્ઠિત હસ્તીઓને રાષ્ટ્રપતિના હસ્તે પદ્મ પુરસ્કારનું વિતરણ. ફાર્મા ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન આપવા બદલ ગુજરાતના પંકજ પટેલને અને સાહિત્ય ક્ષેત્રે કવિ તુષાર શુક્લને કરાયા સન્માનિત. સંગીતકાર સુબ્રમણ્યમ, એક્ટર અજીત કુમાર, ખેલાડી રવિચંદ્રન અશ્વિનને પણ પદ્મ પુરસ્કારથી નવાજિત. ભારત અને ફ્રાન્સ વચ્ચે મહત્વનો સંરક્ષણ કરાર. બંને દેશોએ 63,000 કરોડ રૂપિયાની કિંમતના 26 રાફેલ મરીન ફાઇટર પ્લેનની ડીલ પર કર્યા હસ્તાક્ષર. ભારતની નૌસેના તાકાતમાં થશે વધારો. ઘૂસણખોરો વિરુદ્ધ રાજ્ય પોલીસ એક્શનમાં. રાજ્યમાંથી 6500 શંકાસ્પદોને કરાયા ડિટેન. 450 બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવાની કાર્યવાહી ચાલુ. તો રાજ્યમાંથી 7 પાકિસ્તાન નાગરિકોને વતન પરત મોકલાયા. અમદાવાદ અને સુરત શહેરમાં ક્રાઇમની ઘટનાઓ પર લાવી શકાયો અસરકારક અંકુશ. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે કહ્યું, માર્ચ 2025માં 400 ભાગેડુ આરોપીઓની કરાઈ ધરપકડ. તો સાયબર ક્રાઇમ અંતર્ગત રૂપિયા 13.5 કરોડની રકમની કરાઈ વસૂલાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના 4.25 લાખ જેટલા શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો સાથે સાધ્યો વિડીયો સંવાદ. ગ્રામ્ય શાળાઓમાં શિક્ષણને વધુ ઉન્નત બનાવવા એસએમસીને પણ જોડાવવા કરી હાકલ. સ્વસ્થ જીવનશૈલી માટે યોગ, રમતગમત અને પ્રાકૃતિક કૃષિ અપનાવવા પર મૂક્યો ભાર. બિલીમોરા અને માંડવી સુરત ખાતે અપાશે ડ્રોનની તાલીમ. શ્રમ અને રોજગાર મંત્રીના હસ્તે નવા મકાનોનું કરાયું લોકાર્પણ. તો રાજ્યના યુવાનોને વિવિધ ક્ષેત્રે કૌશલ્યવર્ધક તાલીમ આપવા કૌશલ્ય the skill university અને વિવિધ સંસ્થાઓ વચ્ચે થયા એમઓયુ. ગુજરાત કોંગ્રેસમાં ગાબડું. વલસાડ જિલ્લાના કોંગ્રેસના 6 સક્રિય હોદ્દેદારો અને 60થી વધુ કાર્યકર્તાઓએ ધારણ કર્યો ભાજપનો ખેસ. જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા અને સાંસદ ધવલ પટેલે પક્ષમાં કર્યું સ્વાગત. રાજ્યમાં અંગ દઝાડતી ગરમી. 46 ડિગ્રી મહત્તમ તાપમાન સાથે રાજકોટ અગનભટ્ટી બન્યું. તો અમદાવાદ, અમરેલી અને ગાંધીનગરમાં પણ તાપમાનનો પારો 43 ડિગ્રીને પાર. આગામી 2 દિવસ રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. અને આઈપીએલમાં આજે ગુજરાત ટાઇટન્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે મુકાબલો. ગુજરાત માટે ફરી ટોચનું સ્થાન મેળવવા તક, તો રાજસ્થાન માટે કરો યા મરોની સ્થિતિ.